જય ગૌ માતા. આજે તારીખ 8-4-2025ના રોજ રાહુલભાઈ ગર્ગના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ 25 કિલો ટમેટા, 20 કિલો મગફળી અને 60 ડઝન કેળા, આ બધા જ ખાદ્ય પદાર્થ સુરત તાપી જિલ્લાના સોનગઢ પાસે આવેલા ગૌમુખ વિસ્તારના જંગલમાં વસતા કપિરાજોને અર્પણ કર્યા. જય ગૌ માતા, જય ગોપાલ.